આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદનારાયણ. શ્રીમદ્ ભગવદગીતા ત્યાગની પૂર્ણતા નામનો અધ્યાય અઢાર, શ્લોક સત્તરથી ઓગણીસ. જે મનુષ્ય મિથ્યા અહંકારથી પ્રેરાયેલો નથી, જેની બુદ્ધિ બદ્ધ થયેલી નથી, તે આ જગતમાં મનુષ્યને હણતો હોવા છતાં હણતો નથી અને પોતાના કર્મોથી તે બંધનયુક્ત પણ થતો નથી. આ શ્લોકમાં ભગવાન અર્જુનને બતાવે છે કે યુદ્ધ ન કરવાની ઈચ્છા અહંકારથી ઉત્પન્ન થાય છે. અર્જુન પોતાને જ કર્મનો કર્તા માનતો હતો, પરંતુ તે અંદર તથા બહાર સર્વોપરી પરવાનગીનો વિચાર કરતો ન હતો. જો કોઈ મનુષ્ય જાણતો ન હોય કે સર્વોપરી અનુમતિ હોય છે તો તે કર્મ શા માટે કરે? પરંતુ જે મનુષ્ય કર્મના ઉપકરણોને કર્તા તરીકે પોતાને અને પરમ નિર્દેશક તરીકે પરમાત્માને માને છે તે પ્રત્યેક કાર્યને સિદ્ધ કરવામાં સમર્થ હોય છે. આવો મનુષ્ય કદાપી મોહગ્રસ્ત થતો નથી. જીવમાં વ્યક્તિગત કાર્યપ્રવૃત્તિ તથા જવાબદારી અહંકારમાંથી તથા ઈશ્વરીય વિહિતાના કે કૃષ્ણ ભાવનાના અભાવમાંથી ઉદ્ભવે છે. જે મનુષ્ય પરમાત્મા અથવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના નિર્દેશન હેઠળ કર્મ કરે છે તે હણતો હોવા છતાં હણતો નથી અને આવા હણવાના ફળને પણ તે ભોગવતો નથી. જ્યારે એક સૈનિક તેના ઉપરી નાયકના હુકમ પ્રમાણે વધ કરે છે ત્યારે તેને સજા થતી નથી, પરંતુ જો સૈનિક મનસ્વીપણે સ્વેચ્છાથી કોઈનો વધ કરે છે તો નિસંદેહ તેનો ન્યાયાલય દ્વારા ન્યાય કરવામાં આવે છે. જ્ઞાન, જ્ઞેય તથા જ્ઞાતા આ ત્રણેય કર્મના પ્રેરક બળ છે. ઇન્દ્રિયો, કર્મ તથા કર્તા આ ત્રણ કર્મના સંઘટક છે. રોજના કાર્ય માટે ત્રણ પ્રકારના પ્રેરક બળ હોય છે: જ્ઞાન, જ્ઞેય તથા કર્તા. કર્મના ઉપકરણ, સ્વયં કર્મ તથા કર્તા આ ત્રણેય કર્મના સંઘટક કહેવાય છે. કોઈપણ મનુષ્યએ કરેલા ગમે તે કર્મમાં આ તત્વો હોય છે. કર્મ કરતા પહેલાં કોઈને કોઈ પ્રેરણા રહેલી હોય છે. કોઈ પણ કાર્ય પ્રત્યક્ષ રીતે થાય તે પૂર્વે તેના ઉકેલ રૂપે જે ઉપાય શોધી કાઢવામાં આવે છે તે કર્મનું સૂક્ષ્મ રૂપ હોય છે. ત્યાર પછી તે ક્રિયાનું રૂપ ધારણ કરે છે. પ્રથમ મનુષ્યને વિચારવા, અનુભવવા તથા ઈચ્છા કરવા જેવી માનસિક પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે અને તે પ્રેરણા કહેવાય છે અને આ પ્રેરણા એક સરખી હોય છે, પછી તે શાસ્ત્રોમાંથી મળી હોય કે ગુરુના ઉપદેશમાંથી પ્રાપ્ત થઈ હોય. જ્યારે પ્રેરણા થાય છે અને કર્તા હોય છે ત્યારે સર્વ ઇન્દ્રિયોના કેન્દ્ર એવા મન સહિત બધી ઇન્દ્રિયોની મદદથી વાસ્તવિક કર્મ સંપન્ન થાય છે. કોઈ કર્મના સર્વ સંઘટનો કર્મ સંગ્રહ કરવામાં આવે છે. ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો પ્રમાણે જ જ્ઞાન, કર્મ તથા કર્તાના ત્રણ ત્રણ પ્રકાર હોય છે. હવે તેના વિશે મારી પાસેથી સાંભળ.
ચૌદમા અધ્યાયમાં ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણોનું વિસ્તૃત વર્ણન થઈ ચૂક્યું છે. તે અધ્યાયમાં કહેવાયું હતું કે સત્વગુણ પ્રકાશ આપનાર હોય છે, રજોગુણ ભોગવાદી અને તમોગુણ આળસ તથા પ્રમાદનો કારક હોય છે. ભૌતિક પ્રકૃતિના બધા જ ગુણો બંધન કરનારા હોય છે, તેઓ મુક્તિના સાધન નથી. સત્વગુણમાં સુદ્ધા મનુષ્ય બદ્ધ રહે છે. સત્તરમા અધ્યાયમાં વિભિન્ન પ્રકારના મનુષ્યો વડે વિભિન્ન પ્રકારના ગુણોમાં રહીને કરવામાં આવતી વિભિન્ન પ્રકારની પૂજાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ શ્લોકમાં ભગવાન કહે છે કે તેઓ ત્રણેય ગુણો અનુસાર વિભિન્ન પ્રકારના જ્ઞાન, કર્તા તથા કર્મ વિશે કહેવા ઈચ્છે છે. જય શ્રીમદ નારાયણ.